શું પુષ્ટિમાર્ગમાં દાન આપવાનો આપવો રિવાજ ગોસ્વામી બાળકોનો છે તે ખરેખર બરાબર છે? દાન આપવાથી વૈષ્ણવને શું લાભ મળે? દાન એટલે જો કોઈ એક બ્રાહ્મણ તરીકે દાન આપવું હોય તો જો કોઈ ગોસ્વામી આચાર્યને સ્વીકારવા તૈયાર થાય તો આપી શકાય એક બ્રાહ્મણ તરીકે. પણ ઓલું જે દાન લીલાના સંદર્ભમાં જે દાન આપવામાં આવે છે એને દાન કહેવાય છે, જો એ હોય તો એ તો મહાપાપ છે. કારણ કે ભગવાને વ્રજભક્તો પાસેથી દાન લીધું હતું, કર લીધો હતો, એ દાન નહોતું બ્રાહ્મણ કોઈની પાસેથી લે એવું. અને એ જાતના દાન લેવાનો રાઈટ કોઈ વલ્લભ વંશજને કઈ દૃષ્ટિથી મળે છે મને નથી સમજાતું. આપણે વલ્લભ વંશજ શેનો કર લે છે તમારી પાસે, તમે શું અપરાધ કર્યો? એટલે એ જાતનું જે દાન છે કે દાણ છે એ પરંપરા પુષ્ટિમાર્ગીય ભાવના અને સિદ્ધાંતના અનુકૂળ નથી, એટલે એ દાન ન લઈ શકાય, ન આપી શકાય એવું મને લાગે છે. એટલું ચોક્કસ કરી શકાય કે આપણા બધાના ઘરમાં પ્રભુ બિરાજે છે અને દાન લીલાનો એક એવો પ્રસંગ હતો કે જ્યારે પ્રભુએ ખૂંચવીને એને જીવાત્મા પાસે જે છે એના સત્વનો અંગીકાર કર્યો. તો આપણે આપણે અનુનય વિનય કરીને પ્રભુને ભોગ ધરીએ છીએ. એ ભોગ તો આપણી વિનંતીને માન આપીને પ્રભુ સ્વીકારે છે, પણ દાન લીલાના પ્રસંગમાં પ્રભુએ પોતાનો હક આપણા ઉપર જતાવી અને ખૂંચવીને દાન લીધું છે ભક્ત પાસેથી. એ દૃષ્ટિથી આપણે દહીં વગેરે પ્રભુને ભોગ ધરીએ છીએ. હવે એ જે ભોગ ધરેલો દહીં વગેરે છે એ મહાપ્રસાદના અંદર રોજ કરતા આપણો બહુ વધારે અહોભાવ છે ભક્તિ માર્ગની દૃષ્ટિથી કે આજે પ્રભુએ પોતાનો હક જતાવીને માંગ્યું છે. અને એ પોતાના અહોભાવને જો આપણે ભગવદીય વ્યવહારની દૃષ્ટિથી એકબીજાની સાથે એને માણવા ઈચ્છતા હોઈએ તો આપણા ઘરે પ્રભુએ જે ગોરસ આરોગ્યું હોય એ મહાપ્રસાદ પરસ્પર એકબીજાને આપણે મહાપ્રસાદની ભાવનાથી લેવડાવી શકીએ છીએ અને એનો આદર કરી શકાય છે. પણ એમાં રૂપિયા પૈસા સાથે કોઈ લેવા દેવા નથી. એ ગોરસ જેટલું તમે અરોગાવી શકો, એમનું જેટલું પેટ હોય એટલું, એમાં તો કંઈ વાંધો નથી, પણ રૂપિયા પૈસા સાથે એ દાનને કોઈ લેવા દેવા નથી. ગ્રહ સેવામાં શ્રી ઠાકોરજીની સ્વરૂપ સેવા કરવામાં આવતી હોય, પરંતુ જો પુષ્ટ કરાવ્યા ન હોય તો તે સેવા અંગીકાર થાય ન થાય તે બાબતે, થાય કે ન થાય તે બાબતે સમજ આપવા વિનંતી. પુષ્ટ કરાવવાનો અર્થ છે કે પુષ્ટિમાર્ગની સેવા પ્રણાલીનો સ્વીકાર અને આચાર્ય ચરણનો એ સેવા પદ્ધતિમાં સંબંધ, સંસર્ગ થવો.
આ મુખ્ય એના પાછળનું રહસ્ય છે. હવે યદિ કોઈ વ્યક્તિએ ભગવત સ્વરૂપને પુષ્ટ નથી કરાવ્યું અને સેવા કરી રહ્યો છે, તો એનો અર્થ એક તો એ હોઈ શકે છે કે એને પુષ્ટિ પદ્ધતિ ઉપર ભરોસો નથી, એની નિષ્ઠા પુષ્ટિ માર્ગમાં નથી. બીજો અર્થ એનો એ હોઈ શકે છે કે એને શ્રી મહાપ્રભુજીના સંબંધની કોઈ આવશ્યકતા સેવા કરવામાં જણાતી નથી. તે સ્થિતિમાં સવાલ એ આવે છે કે એણે બ્રહ્મ સંબંધ પણ શા માટે લીધું? એની પણ કોઈ જરૂર હતી નહીં. એટલે વિધિ કરાવ્યા વગર ઘણા લોકો, છોકરા છોકરીઓ ભાગી જતા હોય છે પ્રેમ થઈ જાય તો, અને પછી પોતાની રીતે રહેતા હોય છે. વિધિ કરાવ્યા પછી જો એ સામાજિક રીતિ રિવાજ કે જેના જે સિદ્ધાંતો છે, ગ્રહસ્થ ધર્મની મર્યાદા છે, એને જો એ સ્વીકારે નહીં તો ફરી પાછી એ સમસ્યા આવે છે કે તો પછી વિધિ શા માટે કરાવી? તો કોઈક જાતની છેતરપિંડી થઈ રહી છે વ્યક્તિના પાર્ટમાં, કોઈક જાતની અસ્પષ્ટતા છે. સાથે પણ રહેવું છે, વિધિ પણ નથી કરાવવી, વિધિ કરાવવી છે પરંતુ ગોર મહારાજની એમાં ઇન્વાઇટ નથી કરવા, એમાં વડીલોને બોલાવવા નથી, મિત્ર વર્તુળમાંથી જ બધું કામ પતાવી દેવું છે કે રજીસ્ટર કરાવી લેવું છે. આ બધી અસ્પષ્ટતા છે. એટલે જે પરિપાટી છે, પરંપરા છે, સિદ્ધાંત છે, એના પ્રત્યે વ્યક્તિની આસ્થા દ્રઢ નથી એવું એનાથી સમજાય છે. ભક્તિવર્ધિની ગ્રંથ જંકશન રૂપે છે એવું માનીએ તો એ જંકશન રૂપે કેવી રીતે કહી શકાય તે સમજાવવા આપ કૃપા કરશો. એટલે જંકશન એને કહેવાય છે કે જ્યાંથી તમારી અલગ અલગ દિશામાં વાહનો, ટ્રેન કે બસ વગેરે જે કંઈ પણ, એ જવાના રસ્તાઓ ખુલતા હોય છે. જંકશન સુધી એક જ રસ્તો છે. ભક્તિવર્ધિની ગ્રંથની અંદર શ્રી મહાપ્રભુ ભક્તિ માર્ગમાં જેને રુચિ છે ત્યાં સુધી જે જે વ્યક્તિ પહોંચ્યા છે એને ત્યાં ઊભા કરી રહ્યા છે કે ઊભા રહ્યો અહીંયા, તમારી રુચિ, તમારી અવસ્થા કયા પ્રકારની છે એ મને જોવા દો. પછી કઈ વ્યક્તિએ કઈ દશામાં જવાનું, કઈ ટ્રેનમાં ચડવાનું છે, સેવા, ગ્રહ સેવાની અંદર કે શ્રવણ કીર્તન સ્મરણમાં કે ત્યાગમાં કે ભગવદીના સંગમાં કે હરિસ્થાનમાં વાસમાં, આ બધાનો નિર્ણય છે હવે અહીંયા આવીને થશે. આ પોઈન્ટ સુધી બધા એક જ કક્ષામાં છે. એટલે એ અર્થમાં ભક્તિવર્ધિની ગ્રંથ છે એ જંકશન છે. અત્યારે બનતા શ્રીનાથજી મંદિરો અને હવેલીઓને પુષ્ટિ મર્યાદા વૈષ્ણવ હવેલીના નામ ન આપી શકાય. શાસ્ત્રની અંદર જે દેવાલય છે એ દેવાલય કે પૂજાનું સ્થાન, એના બે પ્રકાર છે. એક તો જે દેવમૂર્તિની પ્રતિષ્ઠા પરાર્થ રૂપમાં થઈ હોય અને એક દેવમૂર્તિની પ્રતિષ્ઠા સ્વાર્થના રૂપમાં થઈ હોય.
પરાર્થ પ્રતિષ્ઠાનો અર્થ એ છે કે જે દેવમૂર્તિને કોઈ સમાજ, સમુદાય કે કોઈ સંપ્રદાય ઇન જનરલ અથવા તો કોઈ પણ વ્યક્તિ માત્ર એની સેવા પૂજાના લાભ માટે એ દેવમૂર્તિની પ્રતિષ્ઠા થઈ હોય તો એ પરાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ કહેવાય. બીજી પ્રતિષ્ઠા દેવમૂર્તિની સ્વાર્થ પ્રતિષ્ઠા છે. સ્વાર્થ પ્રતિષ્ઠિત દેવમૂર્તિ એ કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ અથવા તો પરિવારના માટે જે દેવમૂર્તિને ની પ્રતિષ્ઠા થાય છે. આમ બે પ્રકાર દેવમૂર્તિની પ્રતિષ્ઠાના છે. મંદિર તો દેવમૂર્તિનું ઘર છે, એટલે મંદિરની અંદર કોઈ પુષ્ટિ મર્યાદા શબ્દનો પ્રયોગ નથી થઈ શકતો. ન તો કોઈ દેવમૂર્તિના સંબંધમાં પણ પુષ્ટિ કે મર્યાદાનો શબ્દનો પ્રયોગ શાસ્ત્રમાં ક્યાં જડે છે. શાસ્ત્રમાં બે જ પ્રકારો છે, દેવમૂર્તિ સ્વાર્થ પ્રતિષ્ઠાપિત છે કે પરાર્થ પ્રતિષ્ઠાપિત છે. જો પરાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ છે તો ત્યાં સેવા પૂજા કે દર્શનનો લાભ છે એ કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે, આમ જનતા. સ્વાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ છે તો એ વ્યક્તિ કે પરિવાર સિવાયનો બીજો કોઈ વ્યક્તિ એ દેવમૂર્તિની સેવા પૂજા કે દર્શન નથી કરી શકતો. આ શાસ્ત્રનો નિયમ છે. પુષ્ટિ માર્ગની અંદર શ્રી મહાપ્રભુજીએ પરાર્થ પ્રતિષ્ઠાનો સ્વીકાર કર્યો નથી. પુષ્ટિ માર્ગમાં જે ભગવત સ્વરૂપને પુષ્ટ કરવામાં આવે છે એ કોઈ વ્યક્તિ કે પરિવારના સેવા પૂજા માટે કરવામાં આવે છે. એટલે પુષ્ટિ માર્ગની અંદર સ્વાર્થ પ્રતિષ્ઠા, સ્વગૃહમાં ભગવત સેવા સિવાય સાર્વજનિક સેવા કે પૂજાનો કોઈ પ્રકાર માન્ય નથી. એ વાત આપણે ગઈકાલે આ બધા અમદાવાદના જ પ્રતાપી બધા આચાર્યો છે એમના મુખારવિંદથી પણ આપણે સમજી ગયા. જો કોઈ વ્યક્તિ છે એ સાર્વજનિક સેવા પૂજાના સ્થાનને પુષ્ટિમાર્ગી કહેતો હોય તો એ ધૂર્ત છે, એ ઠગી રહ્યો છે લોકોને. કેમ કે પુષ્ટિ માર્ગમાં તો ગ્રહ સેવા છે, ગ્રહ સેવા સ્વાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિની છે અને એના અંદર એવો કઠોર નિયમ છે કે જે સ્વાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિ છે, શ્રી હરિરાયજી ત્યાં સુધી આજ્ઞા કરે છે કે અવૈષ્ણવ કોઈ આપણા ભગવત સ્વરૂપના દર્શન કરી જાય તો એક વર્ષની સેવા નિષ્ફળ જાય છે અને ભગવત સ્વરૂપને પંચામૃત સ્નાન કરી અને શુદ્ધ કરવું પડે છે. આ નિયમને તમે ટેરો ખોલ્યા પછી કેવી રીતે નભાવી શકો એ મને બતાવો. યદિ તમે નથી નભાવતા, એ નથી સ્વીકારતા, તો તમારી આસ્થા પુષ્ટિ માર્ગમાં નથી એવું તમે પ્રકટ કરી રહ્યા છો. એટલે પુષ્ટિ માર્ગની અંદર પુષ્ટિ મર્યાદા કે મર્યાદા પુષ્ટિ, આ મંદિરના સંબંધમાં કોઈ શબ્દનો પ્રયોગ થતો નથી. પુષ્ટિ માર્ગમાં સેવા કરતા વ્યક્તિનું ઘર, એ ઘરની અંદર જ્યાં પ્રભુ બિરાજે છે એ ભગવાન મંદિર છે. બસ આ જ એકમાત્ર સેવાનો પ્રકાર કે સેવા સ્થળનો પ્રકાર છે.
આ વસ્તુ પુષ્ટિ સિદ્ધાંત ચર્ચા સભા વખતે જામનગરવાળા ગોસ્વામી શ્રી હરિરાયજી અને ગોસ્વામી શ્રી શ્યામ મનોહરજીની ચર્ચાની અંદર આ નિર્ણય ઓગણીસો બાણુંમાં આવી ચૂક્યો છે. હવે આ વિષયમાં બીજો કોઈ ચર્ચાને અવકાશ નથી આ સિદ્ધાંતમાં. એ હું તમને સંભળાવું છું. ગોસ્વામી શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે, જરા ધ્યાનથી સાંભળજો, આ મારા શબ્દ નથી, હરિરાયજી કહી રહ્યા છે, જરા ધ્યાનથી સાંભળજો. તત્ર અયમ અર્થ લાભ પૂજાર્થ યત્નસ્ય ઉપધર્મત્વ દેવલકત્વાદિ, સ્પષ્ટ સાંભળજો, સંપાદકત્વાદ. લાભ એટલે આર્થિક લાભ અને પૂજા એટલે પ્રતિષ્ઠા. યત્ન કરે છે જે સેવા કરીને, જ્યારે તે લાભ પૂજાર્થ પ્રયત્ન કરે છે તો તે ઉપધર્મ થયું. ઉપધર્મનો અર્થ છે પાખંડ. દેવલક દેવલકત્વ વગેરે જે દોષો છે તે તેની અંદર પ્રવેશે છે. એટલે પૈસા લઈને કે પ્રતિષ્ઠા માટે જે સેવા કરે છે એ અપવિત્ર દેવલક બને છે, જેના સ્પર્શથી આપણને સ્નાન કરવું પડે. હવે શ્યામ મનોહરજી આના જવાબમાં આપી રહ્યા છે કે એટલે ખાસ ધ્યાનમાં રાખજો કે ભાવ પ્રતિષ્ઠા જે સ્વરૂપની થઈ હોય તે સ્વરૂપની પણ લાભ અથવા પૂજા માટે જો સેવા કરવામાં આવે તો સેવા કરતા દેવલક પાપી થઈ રહ્યો છે. ગોસ્વામી શ્રી હરિરાયજી એમાં ઉમેર્યું છે અને ઉપધર્મત્વ આવી રહ્યું છે એટલે પાખંડ થઈ રહ્યું છે અને આ નિષિદ્ધ છે, પુષ્ટિ માર્ગમાં આ માન્ય નથી. શ્યામ મનોહરજી કહી રહ્યા છે કે આ સ્થિતિમાં ગુરુ પોતાની લાભ કે પૂજાને માટે શિષ્યથી કંઈ પણ ઠાકોરજી માટે માંગતો હોય તે શાસ્ત્ર નિષિદ્ધ હોવાથી, દાન હોવાથી, દેવદ્રવ્ય હોવાથી ઉપયોગ કરવા યોગ્ય હોતું નથી. ગોસ્વામી શ્રી હરિરાયજીએ એને સ્પષ્ટ કર્યું કે હા, બિલકુલ, આ તો બિલકુલ સ્પષ્ટ છે. સ્વવૃત્તિવાદ નામના ગ્રંથથી પણ આ સ્પષ્ટ થાય છે. જે સ્વરૂપની સ્વાર્થ પ્રતિષ્ઠા થઈ હોય એ સ્વાર્થ પ્રતિષ્ઠાપિત દેવમૂર્તિની સેવા કે પૂજા માટે કોઈ વ્યક્તિ આમ જનતા કે ત્રાહિત પરિવાર સિવાયના કોઈ પણ જન પાસેથી ભેટ કે સામગ્રી લઈ રહ્યો છે કે સ્વીકારી રહ્યો છે તો એ ભેટ સામગ્રી દેવદ્રવ્ય છે. એ દેવદ્રવ્યનો ઉપયોગ કરનાર પાપી દેવલક છે, અધપતિત થાય છે. તો આ વાત બિલકુલ સ્પષ્ટ છે, એટલે આ વિષયમાં બીજો કોઈ ચર્ચાને હવે અવકાશ નથી રહ્યો. અત્યારની આબાદી અને મનુષ્યની વ્યવસ્થા જોતા પુષ્ટિ મર્યાદા વૈષ્ણવ હવેલીને એક શુદ્ધ પુષ્ટિ માર્ગ ઉપર લઈ જતી સીડી તરીકે ઉપયોગ ન કરી શકાય. મૂલન નાસ્તિ કુતઃ શાખા. જ્યારે એ વ્યવસ્થા જ સ્વીકાર્ય ન હોય આપણે ત્યાં, તો એને સીડી તરીકે બનાવવાની કોઈ આવશ્યકતા રહેતી નથી. શ્રી મહાપ્રભુજીએ કીધું છે કે મર્યાદા માર્ગી મંદિરમાં જાઓ તમે.
જો તમને દર્શન અને પૂજા જ કરવા છે તો મર્યાદા મંદિરમાં જાઓ, પુષ્ટિમાર્ગની અંદર મંદિર પેદા નહીં કરો, પુષ્ટિમાર્ગમાં ગ્રહ સેવા રહેવા દો. એટલે શ્રીનાથજીનું મંદિર જ્યારે શ્રી મહાપ્રભુજીએ બનાવ્યું ત્યારે ત્યાં પુષ્ટિમાર્ગના કોઈ નિયમો લાગુ ન કર્યા. નહીં તો તમને ખબર હશે કે બ્રહ્મ સંબંધ વિના પુષ્ટિમાર્ગમાં સેવા નથી થઈ શકતી. અને શ્રીનાથજીની સેવા જે દિવસે શરૂ થઈ તે દિવસે અન્ય માર્ગીઓ ગેર બ્રહ્મ સંબંધી સંન્યાસીઓને સેવા સોંપાઈ હતી. એટલે શ્રીનાથજીનું મંદિર છે, શ્રી મહાપ્રભુજીએ જ્યારે પ્રતિષ્ઠા કરી ત્યારે મર્યાદા માર્ગમાં જ પ્રણાલીથી જ હતું. ત્યાં શ્રી શ્રીનાથજીની પ્રતિષ્ઠા મર્યાદા માર્ગની જ પ્રણાલીથી થઈ હતી. અને એક ઓર વિશેષ વાત છે કે મહાપ્રભુજીએ જે શ્રીનાથજીની પ્રતિષ્ઠા કરી છે એ શ્રીનાથજીને કોઈ શ્રી મહાપ્રભુજીએ પ્રકટ નથી કર્યા. શ્રીનાથજી પહેલેથી ત્યાં પ્રકટ બિરાજતા હતા. શ્રીનાથજીની સેવા શ્રી મહાપ્રભુજીના પહેલા પણ વર્ષોથી માધવેન્દ્ર યતિ મધ્વ સંપ્રદાયના જે સંન્યાસી આચાર્ય હતા એ કરતા જ આવ્યા હતા. એટલે શ્રીનાથજી પહેલેથી મર્યાદા માર્ગની પ્રણાલીથી એમની પૂજા થતી આવી છે. જે શ્રી મહાપ્રભુજીએ ફરી એનું રીઇન્સ્ટોલેશન કર્યું છે, એમાં પોતાની કોઈ વિશેષ પ્રણાલી છે એને ત્યાં સ્થાપી નથી. એટલે શ્રીનાથજીનું મંદિર હંડ્રેડ પર્સન્ટ શ્રી મહાપ્રભુજીએ જ્યારે પ્રકટ કર્યું ત્યારે મર્યાદા માર્ગી પ્રણાલીથી જ હતું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.